સુરત શહેરના કતારગામ વિસ્તારમાં આવેલા રત્નમાલા બ્રિજનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ અને સુરત મેયર દક્ષેશ માવાણીની ઉપસ્થિતિમાં બ્રિજ ખુલ્લો મૂકવામાં આવ્યો. બાસઠ પોઈન્ટ ચોર્યાસી કરોડના ખર્ચે બનેલા આ બ્રિજ અમરોલી અને કતારગામના લાખો લોકોને ટ્રાફિકની ઘાટમાંથી રાહત આપશે. વિશેષ કરીને આ બ્રિજ ટ્રાફિકની સમસ્યાને ઘટાડવા અને લોકો માટે મુસાફરીને સરળ બનાવવાના હેતુથી બનાવવામાં આવ્યો છે. બ્રિજની ધીમી ગતિથી બનેલી કામગીરી અંગે અગાઉ વિવાદો ઊભા થયા છે, પરંતુ હવે બ્રિજ ખોલાયા પછી સ્થાનિકો અને મુસાફરોને લાંબા સમયથી રાહત મળશે તેવી અપેક્ષા વ્યક્ત કરવામાં આવી છે. સ્થાનિક લોકોને આશા છે કે બ્રિજ શહેરના વિકાસ અને ટ્રાફિક વ્યવસ્થામાં મહત્વપૂર્ણ યોગદાન આપશે. મુકેશ ગુરવ સાથે કાનાભાઈ મેર, Divyang News, સુરત.